સુરતની પાંડેસરા પોલીસે દિવાળી પહેલા જ નકલી ચલણી નોટો બનાવી બજારમાં ફરતી કરે તે પહેલા જ ત્રણ રાજસ્થાનીઓને ઝડપી પાડ્યા હતા. Surat પોલીસ કમિશનર દ્વારા દિવાળી તહેવારને લઈ મોટા પાયે બજારોમાં લોકો ખરીદી કરતા હોય ત્યારે દેશના અર્થતંત્રને ખોખલું કરવા કોઈ ડુપ્લિકેટ ભારતીય ચલણી નોટો બજારમાં ન ફેરવે તે અંગે સૂચના અપાઈ હોય, જેને લઈ પાંડેસરા પોલીસની ટીમ પીઆઈ એચ એમ ગઢી તથા જેસી યાદવ અને એસ જી ચાવડાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. ત્યારે હેડ કોન્સ્ટેબલ શૈલેષ સેમા અને ભરત પાયને મળેલી બાતમીના આધારે પાંડેસરા Gujarat housing board jewellery બજાર ચાર રસ્તા પાસે આવેલ હરિઓમ સોસાયટીના પ્લોટ નંબર સત્તર અને અઢારના બીજા માળે આવેલા મકાનમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી ત્રણ રાજસ્થાનીઓ મુળારામ મોતીરામ પ્રજાપતિ, દિનેશ છોગારામ પ્રજાપતિ અને નારાયણ છોગારામ પ્રજાપતિને ઝડપી પાડ્યો હતો. તો આરોપીઓ પાસેથી પાંચસોના દરની ત્રણ, બસોના દરની અને સોના દરની છ નકલી ચલણી નોટો મળી આવી હતી, જેથી પોલીસે તેઓ પાસેથી નકલી નોટો સાથે મોબાઈલ ફોન, પ્રિન્ટર, કાગળ, રીમ, સ્કેલ સહિત ચાલીસ હજારની મત્તા કબજે કરી ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Hind T V news, Surat.